કૃષ્ણ પક્ષ હતો. આકાશ હજુ નિરભ્ર થયું ન હતું. અવારનવાર વાદળા જામતા વરસતા હતા. શરદની ચાંદની પણ દર વર્ષ જેવી સોહામણી બની ન હતી. જાણે તેની ચંદ્ર જેવી શીતળતાને કોઈએ રોકી લીધી હતી. ચંદ્ર ઢંકાયેલો ને તારા ધુમાયેલા દેખાતા હતા. અમે અમારા નાનકડા છતાં સુંદર ઘરની બાલ્કનીમાં બેઠા હતા. મારી સાસુ રાણી કમલપ્રભા, એમના સુપુત્ર એટલે કે મારા પ્રિયતમ અને હું, અમે ત્રણેય બેઠા બેઠા વાતો કરતા હતા. મારી રાજસભાની વાતો સાંભળી કમલપ્રભા ક્ષણભર થરથરી ગયા હતા. મેં મારી વાર્તા આગળ ચલાવી. ઉજ્જૈનીના રાજમહેલના આકાશમાં મેઘાડંબર જામી ગયો હતો. રાજહટ, અહંકાર અને બદલાની ભાવનાએ મહારાજાને યમરાજ જેવું કુરૂપ આપ્યું હતું. એમણે મારો પીછો પકડ્યો હતો. આખું નગર ડહોળાયું હતું. ઘેરાયેલા વાદળ વધુ ઘેરા બનતા ચાલ્યા હતા. વરસવા પહેલાં પ્રલયંકર મેઘતાંડવ મંડાઈ ગયું હતું. મેં વિચાર્યું, વાદળ ભલે ઘેરાયું, ઘેરાવા દો, વરસી જશે એટલે ફરીથી નિરભ્ર બનશે અને સત્યનો સૂર્ય સહસ્ત્ર કિરણોથી ઝગમગી ઉઠશે. મારા મનોભાવ નદીના નીર જેવા સ્વચ્છ અને નિરભ્ર આકાશ જેવા શુભ્ર, સૂચિ અને નિર્દોષ હતા. મારા મનમાં મારા પિતા પ્રત્યે કોઈ દ્વેષ નહોતો જામ્યો. તેમ છતાં હું સમજી ગઈ હતી કે હવે પિતાના પ્યાર ને વહાલની દુનિયામાંથી મેં વિદાય લીધી છે. સુખ, દુઃખ, શોક, ભય વગેરે બધી લાગણીઓને જાણે મેં દૂર હડસેલી મૂકી હતી. સંધ્યાનો સમય હતો. ક્ષિપા નદીના તટ પર આવેલા રાજોપવનમાં હું વિહાર કરવા પહોંચી ગઈ. મારી સાથે મારી સખી લલિતા મૌનપણે ચાલી રહી હતી. ઉપવનમાં લતા મંડપો હતા. તેમાં અનેક ભદ્રાસનો હતા. એક ભદ્રાસન પર હું બેસી ગઈ. લલિતા જમીન પર મારા પગ પાસે નતમસ્તકે બેઠી. મારા મનમાં રાજસભામાં થયેલા વિવાદની વાતો ઘુમરાતી હતી. મેં વિચાર્યું, મારાથી મારા પિતાનો અવિનય તો નથી થયો ને? જો કે મારા શબ્દોથી એમને ખૂબ આઘાત થયો છે, પરંતુ ક્યારેક સત્ય એવું ધારદાર હોય છે, બીજાને વાગે છે, બળે છે. હા, જો મેં પિતાના અભિમાનને, એમના કર્તૃત્વના અભિમાનને પુષ્ટ કર્યું હોત તો તેઓ મારા પર સુરસુંદરીની જેમ પ્રસન્ન થઈ મારા મનગમતા કોઈ રાજકુમાર સાથે પરણાવી દેત. પણ મેં ક્યાં હજુ કોઈ રાજકુમારને મારા પતિ તરીકે પસંદ જ કર્યો છે? અને એ પસંદગી કરનારી હું કોણ? અથવા મારા પિતા પણ મારા માટે એ વરની પસંદગી શાને કરે?
મને એમનું કર્તૃત્વનું અભિમાન જરાય ન ગમ્યું. એ બોલ્યા કે હું ધારું તેને સુખી કરી શકું અને ધારું તેને દુઃખી કરી શકું. આ કથને મને અકળાવી મૂકી. મારું મન ખડબડી ઉઠ્યું. એટલે મારે વસ્તુસ્થિતિ, કર્મોનો સિદ્ધાંત બતાવવો પડ્યો. પણ ત્યાં એમનો અહંકાર એમને નડ્યો. હું પિતા અને તું મારી પુત્રી. પુત્રીએ તો પિતાની દરેક વાત નીચા મોઢે માની જ લેવાની. કોઈ તર્ક નહીં કરવાનો, કોઈ ચર્ચા નહીં કરવાની. આવી વાત કેમ ચલાવી લેવાય? વળી તેઓ તો રાજા છે ને? એક તો પિતા અને વળી રાજા, એટલે અભિમાનના પહાડ પર બેસી ગયા. મારા પ્રત્યે અત્યંત નારાજ થયા. એટલો બધો પ્રકોપ પ્રગટ્યો હતો રાજસભામાં. હવે તેઓ મને દુઃખી કરવાના ઉપાયો શોધશે. હવે તેઓ મને પુત્રી રૂપે નહીં પણ શત્રુ રૂપે જોવાના. એટલે મારી શાન ઠેકાણે લાવવા, એમની માન્યતાને સિદ્ધ કરવા મને દુઃખ કેમ પડે એના વિચારો કરવાના. ભલે કરે, મારા કર્મો મારી સાથે છે. મારા પુણ્યકર્મનો ઉદય હશે તો તેઓ મને દુઃખી નહીં કરી શકે અને મારા પાપકર્મોનો ઉદય હશે તો મને સુખી નહીં કરી શકે. હું વિચારોના પ્રવાહમાં તણાતી જતી હતી ત્યાં લલિતા બોલી,
હવે અંધારું ઊતરી આવ્યું છે. આપણે મહેલમાં જઈએ.
હા, ચાલ મહેલમાં જઈએ. હું સહસા ઊભી થઈ ગઈ અને અમે બે સખીઓ મહેલમાં પહોંચી. મારે મારી માતા રૂપસુંદરી પાસે જવું હતું. મને મારી માતા ખૂબ ગમતી હતી અને હજુ પણ ગમે છે. હું જ્યારે પ્રભાતે નિંદ્રાનો ત્યાગ કરું, આંખો ખોલું ત્યારે મને એની અર્ધવિકસિત કમળ જેવી આંખો અને પરવાડા જેવા એના અધર સંપુટ દેખાતા. એનામાં હિમાલયની શીતળતા અને વસંતની ઉષ્મા વર્તાતી અને ઉજળા દૂધ જેવા સુંદર વસ્ત્ર પહેરેલી મારી મા રૂપસુંદરી દેખાતી. હું એને લગભગ ભેટી પડતી. પણ આજે જ્યારે હું એના ખંડમાં પ્રવેશી ત્યારે એ પલંગ પર ગુમસુમ બેઠી હતી. એ એકલી જ હતી. હું એની પાસે જઈને ઊભી રહી. મા! એણે મારી સામે ભીની આંખે જોયું. મેં એની આંખો જોઈ ને હું ચોંકી ઉઠી. મા, તું રડી છે? જરૂર રડી છે મા. શા માટે મા? અને મારો સ્વર આર્દ્ર બની ગયો. હું મારી માને વળગી પડી. ખરેખર મારી માની આંખોમાંથી આંસુ સરવા લાગ્યા હતા. મારા ઉત્તરીય વસ્ત્રથી એની આંખો લૂછી. એણે મારી આંખોમાં આંખો પોરવી. એની આંખોમાં ઉદાસી હતી, અજંપો હતો, આક્રોશ હતો.
મયણા,
તે બોલી. હું પલંગ પર એની પાસે જ બેસી ગઈ હતી.
તારા પિતા આવ્યા હતા. તીવ્ર કષાયમાં હતા. ન બોલવાનું બોલી ગયા હતા.
કશાયથી પ્રેરિત મનુષ્ય ન બોલવાનું જ બોલે.
પણ તેમના જેવા મોટા માણસે આવું બધું અણછાજતું બોલાય? બાળકો તો બોલી જાય, પણ માતા પિતાથી અઘટિત બોલાય ખરું? પણ તેમને કોણ સમજાવે?
માં, કશાય પરવશ જીવોને સમજાવવાનો પ્રયત્ન વ્યર્થ જાય છે. એને સમજાવવા જતાં એનો રોષ બળવતર થાય છે.
તે છતાં તેમને ખોટું પગલું ભરતા તો રોકવા પડશે.
એટલે?
તેઓ તને તારા કર્મના હવાલે કરવાના બહાને કોઈ દુઃખી, દરિદ્ર, અપંગ એવા યુવક સાથે.
મારી મા બોલી ન શકી. તેનાથી ડસકું મુકાઈ ગયું. મારી મા, તું આવી ચિંતા કરે છે? તું તો જિનમતની જ્ઞાતા છે. કોઈ કોઈને દુઃખી કરી શકતું નથી, કોઈ કોઈને સુખી કરી શકતું નથી. માં, આ સિદ્ધાંતની તો મારી લડાઈ છે અને હું આ સિદ્ધાંતને વળગી રહેવાની છું. મારા પિતાના કર્તૃત્વના અભિમાનને મારે તોડવું જ છે. એ ભલે એમ માને કે હું મયણાને દુઃખી કરી દઈ એના સિદ્ધાંતને ખોટો સિદ્ધ કરી દઉં. ના માં, ના, એનાથી હું ડરતી નથી. દુઃખોથી ડરવાનું શા માટે? પૂર્વજન્મમાં પાપકર્મો બાંધ્યા હશે અને એ કર્મો આ જન્મમાં ઉદયમાં આવશે તો દુઃખ આવશે જ. એ દુઃખોનો સમભાવે સ્વીકાર કરી લેવાનો. મન પર એ દુઃખોનો ભાર નહીં રાખવાનો. આ વાત હું સારી રીતે સમજેલી છું.
એટલે બેટી, તારા પિતા તને કોઈ રસ્તે રઝળતા ભિક્ષુક સાથે, અનાથ સાથે, અપંગ સાથે પરણાવી દેશે તો તું પરણી જઈશ?
હા માતા, જરૂર પરણી જઈશ. જો મારા પુણ્યકર્મનો ઉદય હશે તો એ ભિક્ષુકના દેહમાં કે વેશમાં કોઈ ભવ્ય આત્મા છુપાયેલો હશે, કોઈ ઉત્તમ પુરુષ રહેલો હશે, કોઈ રાજકુમાર આવેલો હશે. શા માટે ચિંતા કરે છે માં? સર્વજ્ઞ પરમાત્માના આ સિદ્ધાંત પર મારી અવિચલ શ્રદ્ધા છે.
પણ ભદ્રે, મારી આવી ઉગતી કળી જેવી પુત્રીને દુઃખી થતી હું નહીં જોઈ શકું, નહીં જોઈ શકું બેટી. હું મહારાજાને સ્પષ્ટ શબ્દોમાં કહી દઈશ કે પુત્રી માત્ર તમારી જ નથી, મારી પણ છે. મારી સંમતિ વિના તમે એના લગ્ન નહીં કરી શકો.
માતા, તો આપણી વાત, આપણો પડકાર ઢીલો પડી જશે. તું પણ માં સર્વજ્ઞ મતને માનનારી છે ને? ભગવાન ઋષભદેવની ઉપાસક છે ને? ગુરુદેવ મુનિચંદ્રસુરીની શિષ્યા છે ને? તું જરાય ન ગભરાઈશ માં. આપણા માથા પર પરમાત્માની અચિંત્ય કૃપા છે અને સદગુરુના આંતરિક આશીર્વાદ છે માં. પછી ડરવાનું શાનાથી? મારી માં, તું સાંભળ. માં, શું આને તું સુખ કહે છે? ધગધગતી રેતીના રણને તું સમજુ ફૂલ જળ કહે છે? તું શું આને સુખ કહે છે? ધન યૌવન જીવનના રંગો, ઉઠતા શમતા તરલ તરંગો, ક્ષણ જેવી સ્વપ્ન જેવું શાશ્વતને એની ખાતર ખોવો, મૃગજળને શું તું સુખ કહે છે? માં, શું આને તું સુખ કહે છે?
રોગો જેમાં સળવળે છે ને ક્ષણભર કળવળે છે ને ક્ષણ ક્ષણ જે પીગળે છે, દુર્ગંધથી ભરેલી કાયાને તું સુખ કહે છે? માં, શું આને તું સુખ કહે છે? ન કર પ્યાર, નથી એ રસની ધાર, નથી એ પ્રેમ અભિસાર, આ બધો છે બેતાલ સુર અસાર, એને તું મલ્હાર કહે છે? તું શું એને સુખ કહે છે? મારી માં, તું શું આને સુખ કહે છે? મારી માતા રૂપસુંદરી સ્થિર દ્રષ્ટિએ જોતી રહી. મને લાગ્યું કે એને કંઈક કહેવું છે. બોલ માં, શું કહેવું છે તારે?
તો પછી વીરાંગના બનીને બેટી ઝઝૂમવું પડશે. આ તો સત્તાધીશ છે, રાજા મહારાજા છે, એમના હાથ ઘણા લાંબા હોય છે બેટી.
માં, તું પાછી ભૂલી ગઈ? બધાના હાથ કરતાં મારા પરમાત્માના હાથ ઘણા જ લાંબા છે ને આભ ઊંચા છે. મારા ગુરુદેવના હાથ વજ્ર જેવા દ્રઢ છે ને કમળ જેવા કોમળ છે. અને મારો ધર્મ, મારો શીલ ધર્મ મારી રક્ષા કરવા સદા સર્વત્ર તત્પર છે. માટે મારી માં, મારી વહાલી માં, તું પણ મારા પક્ષે છે ને? મારા પંડિત મહામનીષી સુબુદ્ધિ પણ મારા પક્ષે છે. મહામાત્યની પણ મારા પ્રત્યે, તારા પ્રત્યે કેટલી બધી સહાનુભૂતિ છે.
તો પછી તારા તાતને?
કોઈ આજીજી કરવાની આવશ્યકતા નથી, કોઈ પ્રાર્થના કરવાની જરૂર નથી. એમને જે કરવું હોય તે કરવા દે. અમે મા પુત્રી મૌન થઈ ગયા. રાતનો પહેલો બીજો પ્રહર વીતી ગયો હતો. અમે સૂઈ જવાનો નિર્ણય કર્યો. દીપકો ઝાંખા કરી દાસી બહાર ચાલી ગઈ.